વડોદરા જિલ્લાના ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ ખુદને જાતે જ જાહેર કરી દીધા 2032 સુધીના ધારાસભ્ય. પાર્ટીના સ્નેહમિલન કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષ મહેતાએ સ્પષ્ટ હુંકાર કરતા કહ્યું કે જેમને જે પણ મહેનત કરવી હોય તે કરી લે, પરંતુ 2032 સુધી હું જ ધારાસભ્ય બનીશ. પક્ષ 2027ની વિધાનસભાની ચૂંટણી માટે વિચારે તે પહેલા જ શૈલેષ મહેતાએ ધારાસભ્ય બનવા માટેની જાહેરાત કરી દીધી. પક્ષના જ વિરોધીઓ પર પ્રહારની સાથે પ્રદેશ ભાજપને શૈલેષ મહેતાએ પરોક્ષ રીતે પડકાર ફેંકીને ધારાસભ્ય તરીકે હેટ્રિક લગાવવાનું એલાન કરી દીધું.
એટલે 2027ના સપના પણ જે જોતા હોય એને જોવાના મૂકી દેવા. અને હું તો કાયમ કહેતો આવ્યો છું કે 2032 સુધી શૈલેષ સોટ્ટા જ અહીંયાનો ધારાસભાનો પ્રતિનિધિ. લોકો હળિયંચા કરે એટલે કે એનાથી એમને ટિકિટ ના મળે કે ધારાસભ્ય ના થાય. નવું વર્ષ, એમને પણ શુભેચ્છા આપું છું કે નવા વર્ષમાં એમનામાં તાકાત હોય એટલે પ્રયત્ન કરી લે, શુભેચ્છાઓ. પણ પરિણામ તો નિશ્ચિત જ છે, કોઈ ફરક પડવાનો નથી.